રાજકોટમાં વ્યાજખોરોના ત્રાસથી યુવકે ઝેરી દવા પી લેતા તેને સારવાર માટે ખસેડાયો. નિખિલ રાજેશભાઈ ચંદારાણા, રહેઠાણ રેલનગર, લાલ બહાદુર ટાઉનશીપવાળાએ કર્યો આપઘાત. ઝેરી દવા પી જતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. નિખિલ હાલ સારવાર હેઠળ છે. નિખિલ ઝેરી દવા પીધા પહેલા વિડીયો ઉતાર્યો હતો અને સુસાઇડ not પણ લખી હતી. પત્ની પ્રેગ્નન્ટ હોવાથી રૂપિયાની જરૂર પડતા સંપર્કમાં આવેલ નયન, અજીત, હિરન અને જયદેવ સાથે વાત કરેલી. 3 લાખ વ્યાજે લીધેલા હતા, જેના 7 લાખ પરત ચૂકવી દીધા. છતાં આ શખ્સો અવારનવાર ઉઘરાણી કરી અને કાર અને સ્કૂટરનું લખાણ કરાવી લીધું તેમજ આઈફોન લઈ લીધો, ચેક લીધા અને પછી પણ નિખિલ અને તેની પત્નીના ફોટા સાથે ચરિત્ર હનન થાય તેવું લખાણ મૂકી ફોટા વાયરલ કર્યા. જેથી નિખિલ પોલીસ કમિશનરને અરજી કરી વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. નિખિલના આક્ષેપ મુજબ કોઈ ગુનો દાખલ નહોતો થયો. અંતે કંટાળી નિખિલે ઝેરી દવા પી લેતા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ નિખિલ રાજેશભાઈ ચંદારાણા છે. હું રેલનગર લાલબહાદુર ટાઉનશીપ CC 01માં મારા પરિવાર, મારી પત્ની તથા બે છોકરાઓ સાથે રહું છું. આજથી ત્રણેક મહિના પહેલાં હું નયન રતનધારિયા, અજીત હિંગડા ઉર્ફે ઘેટો, હિરેન મહેશદાન મોઢ તથા જયદેવ બારોટના સંપર્કમાં આવેલ. મારે પૈસાની જરૂરિયાત હોવાથી મેં અજીતને વાત કરીને નયન પાસેથી રૂપિયા 3 લાખ 10 ટકે વ્યાજે લીધેલ હતા. તેના મેં 7 લાખ રૂપિયા ચૂકવી દીધા પછી પણ તે લોકોએ ગાડી બીજાના નામે ચડાવી બીજા મારી પાસે 4 લાખ રૂપિયાની માંગ કરેલ. તેથી મેં કમિશનર કચેરીમાં અરજી કરી માલવીયા વિસ્તારમાં ફરિયાદ કરેલ હતી. તે બાદ તે લોકોએ મારું એક્સેસ અને 15 પ્રો મેક્સ અને મારી આખે આખી ચેકબુક પડાવી અને ફરિયાદ પાછી ખેંચી લે, નકર તારાને તારી ઘરવાળીના અમે ફોટા તથા વિડીયો વાયરલ કરશું તેવી ધાક ધમકી આપેલ હતી અને મને યોગ્ય ન્યાય મળેલ હતો નહીં. તેથી હું દવા પી અને મરવાનું પગલું ભરું છું. આ મારા મરવા પાછળના ચારેય કારણ આ લોકો જ છે. મને મારા મર્યા બાદ મારા પરિવારને યોગ્ય ન્યાય દેવા વિનંતી.
વિડીયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.